સીરિયામાં અસદ સરકારના પતન બાદ વિદેશી દેશો દ્વારા હુમલા તેજ થયા છે. તમામ દેશો સિરિયાની જમીનનો કેટલોક ભાગ પડાઈ લેવાની ફિરાકમાં દેખાઈ રહ્યા છે. ત્યારે ઉત્તર ભાગમાં તુર્કીના હુમલા બાદ ઇઝરાયેલે સિરિયાના દક્ષિણમાં હુમલો કર્યો. સિરિયામાં ઇઝરાયેલી લશ્કરી આક્રમણ દમાસ્કસ શહેરના દક્ષિણ પશ્ચિમમાં આશરે પચીસ કિલોમીટર સુધી પહોંચી ગયું હોવાના સમાચાર એજન્સી દ્વારા દાવો કરવામાં આવ્યો. સિરિયન સુરક્ષા સૂત્રોએ મંગળવારે જણાવ્યું કે ઇઝરાયેલે દક્ષિણ સિરિયામાં બફર ઝોન કબજે કર્યા પછી અને રાતોરાત સિરિયન સેના અને હવાઈ મથકો પર હવાઈ હુમલા શરૂ કર્યા. દમસ્ક શહેર નજીક સિરિયાના સૈન્ય કેમ્પ પર ઇઝરાયલ દ્વારા હવાઈ હુમલા કરવામાં આવ્યા. સિરિયન સુરક્ષા સૂત્રએ જણાવ્યું કે ઇઝરાયેલી સૈનિકો કટના પહોંચ્યા હતા, જે સિરિયાથી ઇઝરાયેલના કબજા હેઠળના ગોલાન હાઇટ્સને અલગ કરતા ડિમિલિટરાઇઝ્ડ ઝોનની પૂર્વમાં સિરિયન પ્રદેશમાં દસ કિલોમીટર જેટલો ભાગ છે. જ્યારે બીજી તરફ સિરિયા પરના હુમલાને લઈ ઇઝરાયેલે કહ્યું કે તે સિરિયામાં સંઘર્ષમાં સામેલ થશે નહીં અને બફર ઝોનને જપ્ત કરવું એક રક્ષણાત્મક પગલું હતું. જ્યારે ઇજિપ્ત, કતાર અને સાઉદી અરેબિયાએ બફર ઝોન પર ઇઝરાયેલની ઘૂસણખોરીની નિંદા કરી છે.